પિતા વિહોણી દીકરીઓના લગ્ન ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચોતેર દીકરીઓના લગ્ન આગામી તારીખ ચોવીસ ડિસેમ્બર રવિવારના રોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ, અબ્રામા ખાતે સાંજે પાંચ વાગે યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ, વહીવટી અને પોલીસ અધિકારીઓ સહિત અનેક મહાનુભાવો હાજર રહી કન્યાદાન કરશે. માવતરના નામે આયોજિત આ કાર્યક્રમ અનેક રીતે વિશેષ બનવાનો છે. આજે યોજાયેલી એક પત્રકાર પરિષદમાં પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે પંચોતેર પૈકી પાંત્રીસ દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી. પચીસ એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી. બે દીકરી તો મૂક બધિર છે, એક નેપાળ અને એક ઓડિશા, અને બે દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવી છે. પીપી સવાણી પરિવાર પિતાની છત્રછાયા ગુમાવનાર હજારો બાળકોના શિક્ષણ, આરોગ્ય અને લગ્નની સંપૂર્ણ જવાબદારી નિભાવે છે. મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે અમે માત્ર કન્યાદાન કરીને કરિયાવર આપતા નથી, હું આ દીકરીઓનો પિતા બનું છું. એક પિતાની જવાબદારીમાં માત્ર લગ્ન જ નહીં પણ એના પરિવારની પણ તમામ જવાબદારી હોય છે.
કેટલામો લગ્ન ઉત્સવ?
પીપી સવાણી પરિવાર દ્વારા છેલ્લા બાર વર્ષથી એક પિતાની ખોટ પૂરી પાડનારો પ્રશ્ન, જે પ્રશ્ન છે એ પીપી સવાણી પૂરું પાડતું આવ્યું છે. આ વર્ષે ચોવીસ બાર અને રવિવારે માવતર નામે લગ્નોત્સવનું આયોજન છે. આ લગ્નોત્સવ સાથે પીપી સવાણી પરિવારને ચાર હજાર નવસો ને બાણું દીકરીઓના કન્યાદાન કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. આ લગ્નોત્સવની શરૂઆત આવતીકાલથી મહેંદી રસમથી શરૂ થઈ ચોવીસ તારીખે સવારમાં બ્યુટી પાર્લર અને સાંજે રાતના લગ્ન. આ લગ્નોત્સવનો મુખ્ય હેતુ કે જે ગંગા સ્વરૂપ બહેનો છે, જે વિધવા બહેનો છે, જેને જેને પતિનો સહારો નથી, તેવી એમના જે પ્રશ્ન છે, એમનું જે ટેન્શન છે એ દૂર કરનારનો હોય છે. આ લગ્નોત્સવની અંદર બાવીસ દીકરીઓ જે અગાઉ જેમની મોટી બહેનના લગ્ન પીપી સવાણીના આંગણેથી થઈ ચૂક્યા છે એવી દીકરીઓ છે. એમના સિવાયની જે દીકરીઓ છે એ માવતર વિહોણી, એટલે જે દીકરીઓના પપ્પા પણ નથી, મમ્મી પણ નથી અને ભાઈ પણ નથી, એવી દીકરીઓને આ વખતે અમે પંચોતેર દીકરીઓમાં માંથી બાવીસ દીકરીઓ સિવાયની દીકરીઓ અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ ધર્મની, અલગ અલગ કાસ્ટની દીકરીઓનો આ લગ્નોત્સવ છે.
આ વખત નેપાળથી દીકરીના લગ્ન આ આયોજન કર્યું.
ગઈ દર વખતની જેમ ગયા વર્ષે પણ નેપાળની એક દીકરી પણ હતી લગ્નોત્સવની અંદર. અને અમારું ઇન્ટેન્શન એક જ હોય છે, કોઈ પણ ધર્મ જ્ઞાતિના ભેદભાવ ન જોતા જે દીકરીને પિતાની છત્રછાયા નથી એવી દીકરીઓને પિતાની છત્રછાયા આપવી એ અમારો ઇન્ટેન્શન રહેતો હોય છે. એટલે એ નેપાળની હોય કે એ ભારત gujarat ની હોય કે એ ઓરિસ્સાની હોય કે એ યુપીની હોય, એની સાથે નિસ્બત નથી હોતો. ઘણા બધા લોકો નેપાળથી અને અલગ અલગ રાજ્યોમાંથી gujaratમાં, suratમાં વસતા આવ્યા છે, એટલે એમના પરિવારો અહીંયા રહેતા હોય એ સ્વાભાવિક છે.
મહેશભાઈ, આ વખતે સમૂહ લગ્નોત્સવમાં શું પ્રકારની વ્યવસ્થા છે?
આ વખતે લગ્નોત્સવની અંદર પીપી સવાણી પરિવારમાં આશીર્વાદ આપવામાં જે મહેમાનો આવનાર છે એમાં રાજકીય અગ્રણી એવા શ્રી gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, gujarat ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, ભાનુબેન બાબરિયા અને રાજ્યકક્ષાના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા, મુકેશભાઈ પટેલ સહિત ઘણા બધા રાજકીય અગ્રણીઓ આશીર્વાદ આપવામાં આપવામાં આવવાના છે. સાથે સાથે ઘણા બધા અધિકારીશ્રીઓ, આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ અધિકારીશ્રીઓ પણ આપણી આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવનાર છે.
કયા પ્રકારની વિશેષતા છે આ લગ્નોત્સવ?
આ લગ્નોત્સવમાં એક તો બધા કરતાં પહેલાં કે જેના માટે ઓર્ગન ડોનેશન માટે, ઓર્ગન માટે જે લોકોને બબ્બે પાંચ પાંચ વર્ષની રાહ જોતી પડતી હોય છે, ત્યારે તેમની જાગૃતિના ભાગરૂપે જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા આ તમામ લોકોને શપથ લેવડાવવામાં આવશે. આદરણીય જે મહેમાન, મુખ્ય મહેમાન ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તેમના તેમના મુખેથી તમામ પચીસ હજાર લોકોને એકસાથે ઓર્ગન ડોનેશન માટેની જાગૃતિના શપથ લેવડાવવામાં આવશે. અયોધ્યા રામ જન્મભૂમિનું નિર્માણ થવા જનાર છે, ત્યારે આપણે ત્યાં જે કોઈ પણ મહેમાનો આવે તેમને અમારા સીએફઈ કોટા દ્વારા હનુમાન ચાલીસા અર્પણ કરવામાં આવશે. ત્યારબાદ અમારી ગંગા સ્વરૂપ એકસો એકાવન બહેનોને અયોધ્યાની જાત્રા પણ છ દિવસની ફ્રી કરવામાં આવશે. દર વખતની જેમ પીપી સવાણી પરિવારની દીકરી જમાઈઓમાં ભાઈચારાની ભાવના વધે તેના માટે બાર દિવસનું કુલ્લુ મનાલીની ટૂર પણ આપવામાં આવનાર છે. સાથે સાથે ત્રણ દિવસની જોજો વેજ તરફથી ત્રણ દિવસની ક્રૂઝ ટૂર, કે જેમાં આજ સુધી હું પણ બેઠો નથી, એવી ક્રૂઝ ટૂર પણ દીકરીઓને કરાવવામાં આવશે.